ખેરાલુ તાલુકામાં કુડા જૂથ પંચાયતને લઈ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ખેરાલુ તાલુકાના કુડા ગ્રામ પંચાયતના સરપંચ વસંતબા ડાયાજી ઠાકોર સામે ગત ચૂંટણી દરમિયાન ખોટા દસ્તાવેજોના આધારે ઉમેદવારી નોંધાવવાનો આક્ષેપ ઉઠ્યા છે. હરીફ ઉમેદવારો પહેલાજી ઠાકોર અને બાદરજી ઠાકોરે આ મામલે મહેસાણા જિલ્લા કલેક્ટર સમક્ષ લેખિત રજૂઆત કરીને સઘન તપાસની માંગ કરી છે. આ રજૂઆતને પગલે જિલ્લા તંત્ર દ્વારા સમગ્ર મામલાની તાત્કાલિક તપાસ કરવા આદેશ આપવામાં આવ્યા હોવાનું જાણવા મળે છે. હાલ આ કેસની તપાસ પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરી સમક્ષ ચાલી રહી છે અને તંત્ર દ્વારા જરૂરી દસ્તાવેજો અને પુરાવાઓની તપાસ હાથ ધરવામાં આવી છે. ચર્ચા મુજબ, જો રજૂ થયેલા પુરાવાઓ મજબૂત સાબિત થશે તો સરપંચ વસંતબા ડાયાજી ઠાકોર ગેરલાયક ઠરી શકે તેવી સંભાવનાઓ વ્યક્ત થઈ રહી છે. જોકે અધિકૃત નિર્ણય હજુ આવવાનો બાકી છે. મીડિયા સમક્ષ પહેલાજી ઠાકોર અને બાદાજી ઠાકોરે વિગતવાર માહિતી આપી અને નિષ્પક્ષ તપાસની માંગ પુનરાવર્તિત કરી છે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો online T V news. Reporter Farooq Memon, Kheralu.
અ, શું મુદ્દો છે કુડા ગામનો?
કુડા જૂથ પંચાયતની જે ચૂંટણી થઈ ગયા વર્ષે, એની અંદર મારું કહેવું એમ છે કે ખરેખર જે ઉમેદવાર જીત્યા છે વસંતબા ડાયાજી ઠાકોર, એ ખોટો દાખલો જાતિનો બક્ષીપંચનો લાઈન જીત્યા છે. એટલે હકીકતમાં એ દાખલો જ એમને ન મળવો જોઈએ, પણ અધિકારીઓ સાથે મિલીભગતથી ખોટી રીતે ખોટું સોગંદનામું કરી અને દાખલો મેળવેલ છે અને ચૂંટણી હરીફાઈમાં ઉતરી અને જીત્યા છે. એટલે એમાં અમને ચાર બાકીના ચાર હરીફ ઉમેદવારોને અન્યાય થયો. એટલે અમારું એમ કહેવું છે કે આ જે વાત છે એને અધિકારીઓ જે લાગતા વળગતા હોય એ બધા તપાસ કરે અને અમને ન્યાય મળે એવી અમારી માગણી છે.
શું નામ આપનું?
પ્રહલાદજી ઠાકોર.
અ, શું છે મુદ્દો પહેલાજી?
મુદ્દો એવો છે કે જે સ્થાનિક અહીંયા સરપંચની જે ચૂંટણીઓ થઈ એની અંદર અમે અમારા કુડા ગ્રામ પંચાયતના પાંચ ઉમેદવારો હતા, એમાં સ્ત્રી સીટ જે બક્ષીપંચની સરકારે જાહેર કરેલી હતી ચૂંટણી પંચે, તો એની અંદર અમે બધાએ ફોર્મ ભર્યા. તો ફોર્મ ચકાસણીના દિવસે અમે અમારા જે હરીફ ઉમેદવાર હતા વસંતબા ડાયાજી ઠાકોર, તો એમણે એ જનરલ કાસ્ટમાં આવતા હોવાથી એમને જાતિનો દાખલો અહીંયા ખેરાલુ તાલુકા વિકાસ અધિકારી સાહેબે ખાલી માત્ર ને માત્ર સોગંદનામાના આધારે કાઢી આપેલો હતો. તો એ અનુસંધાને અમે એનો વિરોધ કરેલો અને એ અનુસંધાને અમે ખેરાલુ મામલતદાર સાહેબ, ચૂંટણી અધિકારી અને કલેક્ટર કચેરી અને બધાએ અમે અરજીઓ આપેલી અને ચૂંટણી પંચમાં પણ અમે રજૂઆત કરેલી. તો આજ દિન સુધી એ લોકો એવું કહેતા હતા કે ભાઈ એમના અભણ છે, એમની પાસે કોઈ ડોક્યુમેન્ટ નથી. તો અમે અમારી મહેનત કરીને એ જનરલ કાસ્ટમાં આવશે એવા અમે ડોક્યુમેન્ટ ભેગા કરેલા અને એ ડોક્યુમેન્ટના આધારે અમે કલેક્ટરમાં ફરી રજૂઆત કરેલી, તાલુક જિલ્લા વિકાસ અધિકારીને કરેલી. તો એમને અમે ફરી રૂબરૂ મળ્યા તો એમને આખો રિપોર્ટ અહીંયા ખેરાલુ મૂકેલો અને આજ દિન સુધી અહીંયા ખેરાલુની અંદર એ તમામ ફાઇલો અમારી પડી છે, તો એ કોઈ તપાસ થતી નથી કે કોઈ પ્રોસેસ થતી નથી. તો સત્વરે આ અમારી માગણી છે. અને અમે અમારા ડોક્યુમેન્ટના આધારે અમે હાઈકોર્ટમાં જવાનું થશે, સુપ્રીમ કોર્ટમાં જવાનું થશે, તો અમે કાયદેસરના બધા પ્રૂફ ભેગા કર્યા છે. અને વસંતભાઈએ સોગંદનામામાં એવું લખ્યું છે, ટીડીઓ સાહેબ એવું કીધું કે એમને ભાઈ નથી, બેન નથી કે કોઈ નથી. તો એમના ભાઈ ગદ્દિયા બોમણવા, તાલુકો વિજાપુર, રમેશસિંહ, જે લક્ષ્મણસિંહ બારડના ઘરે રહે છે અને એમનું ગ્રામ પંચાયતનું લેખિત પણ અમે લાવેલા છે. અને એમના બેન ચંદ્રિકાબેન, જેઓ બિલાસિયા મુકામે દહેગામ તાલુકો ત્યાં લગ્ન કરેલા છે અને નરોડા જીઆઈડીસીમાં રહે છે, એ પણ ભણેલા છે. તો આ ખોટી રીતે દાખલો કાઢ્યો છે, એમને કોઈ પ્રૂફ મૂક્યું નથી. સામાન્ય વિદ્યાર્થીને જ્યારે દાખલો કાઢવાનો હોય ત્યારે આ લોકો ઘણા પ્રૂફ માગતા હોય છે કે ભાઈની એલસી લાવો, પપ્પાની એલસી લાવો, કાકાની લાવો, ફોઈની લાવો. તો આ વસંતબાએ ખોટા ડોક્યુમેન્ટ કરીને દાખલો ઊભો કરેલો અને બે હજાર પચીસની જે મતદાર યાદી હતી એમાં માણસા મુકામે વલતરા ગામમાં એમનું વોર્ડ નંબર બેમાં નામ ચાલતું હતું, અહીંયા પણ નામ ચાલતું હતું. તો બે જગ્યાએ નામ ચાલતું હોવા છતાંય ઉમેદવારી કરી અને ચૂંટણી વિજેતા થયા પછી ત્યાં એમને નામ રદ કરવા માટે બાવીસ સાતના રોજ અરજી કરેલી અને એ અરજીમાં એમને જેટલા ડોક્યુમેન્ટો અહીંયા ચૂંટણી કાર્ડ એમનું બની ગયું તો પછી ત્યાં રદ કરવા આપેલું. અને બીજું કે એમને અહીંયા સરપંચ પદે ચાલુ હોવા છતાંય ત્યાં વિધવા પેન્શન પણ એમનું લેવાનું ચાલુ છે, એની માહિતી પણ અમારી જોડે છે, ત્યાંના મામલતદારે એમને સહી સિક્કા સાથે માહિતી આપી છે. તો આવા વારંવાર ડોક્યુમેન્ટમાં છેડછાડ કરી હોવા છતાંય જો આ સરકારના અધિકારીઓ આ બાબતે પગલાં નહીં ભરે તો લોકતંત્ર ઉપર અસર થશે અને આવી વારંવાર ચૂંટણીઓમાં સાચા લોકોને ન્યાય નહીં મળે અને આવા જૂઠા લોકો સરપંચ બનીને બેઠેલા હોવા છતાંય અને માનનીય તલાટી સાહેબે પણ જાતિના દાખલા કાઢવા માટે ખોટી સહીઓ કરેલી છે અને બીજી પણ એમને ખોટું કર્યું જ છે, એની પણ અમે આરટીઆઈ માગી રહ્યા છે. અને એક મોટો પણ એમને ખોટું ડોક્યુમેન્ટ મેળવવા માટે કંઈ જાતિના દાખલા માટે કોઈ ડોક્યુમેન્ટ નથી, તો એમને એમના લગ્ન નોંધણી માટે કયા ડોક્યુમેન્ટો રજૂ કર્યા છે એ પણ ખોટું ફ્રોડ કર્યું છે. તો એ જે કર્યું એમાં અમારે ઉતરવું નથી અને એમનો લોકશાહીમાં સરપંચ તરીકે ઉમેદવારી કરવાનો એમનો અધિકાર છે. એ સરપંચ વિજેતા થયા એમનો એમનો વિરોધ નથી, પરંતુ એ બક્ષીપંચમાં આવતા નથી, રજપૂત સમાજમાં છે. તો ખરેખર આ એમને ખોટી રીતના ડોક્યુમેન્ટ કરીને આ જે ઉમેદવારી કરી છે તો એ રદ થાય એવી અમારી માગણી છે.